મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક નાનકડી આધ્યાત્મિક રચના, જે સામાન્ય રીતે ચતુર્થ માર્ગ અથવા તો ચતુરનો માર્ગ કહેવાય છે, એની ખાસ ભાષાને અનુસરી અને રચવામાં આવે છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. તો એક રચના રજૂ કરું છું મિત્રો, કે મન બુદ્ધિ ને અહમ મુખ, મન બુદ્ધિ ને અહમ મુખ, અધ્યાત્મ માર્ગે પ્રથમ મુખ. આ ત્રણ મોટી અડચણો છે. મન, બુદ્ધિ ને અહમ મુખ, અધ્યાત્મ માર્ગે પ્રથમ મુખ. અઘરું કિંતુ અદકા યત્ને, અઘરું કિંતુ અદકા યત્ને, મમ મોહ ને પ્રથમ મુખ. અઘરું કિંતુ અદકા યત્ને, મમ મોહને પ્રથમ મુખ. મન બુદ્ધિ ને અહમ મુખ, અધ્યાત્મ માર્ગે પ્રથમ મુખ. હાજર ક્ષણે હાજર હો, હાજર ક્ષણે હાજર હોવા, સ્વપ્ન કલ્પના પ્રથમ મુખ. હાજર ક્ષણે હાજર હોવા, સ્વપ્ન કલ્પના પ્રથમ મુખ. મન બુદ્ધિ ને અહમ મુખ, અધ્યાત્મ માર્ગે પ્રથમ મુખ. મન બુદ્ધિ ને અહમ મુખ, અધ્યાત્મ માર્ગે પ્રથમ મુખ. સહી વેદના અને આઘાતો, સહી વેદના અને આઘાતો, બ્રહ્મણાના પડઘમ મુખ. સહી વેદના અને આઘાતો, બ્રહ્મણાના પડઘમ મુખ. મન બુદ્ધિ ને અહમ મુખ, અધ્યાત્મ માર્ગે પ્રથમ મુખ. કે હરાયા પુરાયા હું મિથ્યા, હરાયા પરાયા હું મિથ્યા, મિથ્યા એની ડમડમ મૂક. હરાયા પરાયા હું મિથ્યા, મિથ્યા એની ડમડમ મૂક. મન બુદ્ધિ ને અહમ મૂક, અધ્યાત્મ માર્ગે પ્રથમ મૂક. અને છેલ્લે વાસુદેવ સર્વમ ભાવથી, વાસુદેવ સર્વમ ભાવથી હૈયું મસ્તક પ્રથમ મૂક. વાસુદેવ સર્વમ ભાવથી હૈયું મસ્તક પ્રથમ મૂક. મન બુદ્ધિ ને અહમ મૂક, અધ્યાત્મ માર્ગે પ્રથમ મૂક.